કારણ કે ઉપર માતાજીના મંદિરમાં પણ મિત્રો હું કેટલી ઘડી ત્યાં હતો, તો હવે મને એમ થયું થોડુંક કે પવન અહીંયા પંપ નીચે સારો આવે છે મિત્રો, ને ઉપર પણ સારો જ આવે છે પવન. તો તો થોડીક વાર બેસીને વાત કરું. મેં કીધું કેટલી ઘડી છે બેસીને વાત કરતો હતો. હવે હું અહીંયા નીચે આવ્યો છું. મેં કીધું વાત કરું મારા મિત્રોને કે જે વાત જોતા હશે. તો શું ચાલે છે મારા મિત્રો, તમારે જણાવી દેજો મને. તો જો હું નીચે આવી ગયો છું અને હવે જે જે લોકો હશે એને વાત કરીશ. તો આજે શું ચાલી રહ્યું છે મિત્રો, જણાવજો મને જરૂર. તો જો હું ઉપરથી નીચે આવતો રહ્યો મિત્રો હવે, અને કેળું પણ મેં ખાઈ લીધું મિત્રો, પાણી પી લીધું અને મેં કીધું કે મિત્રો સાથે પાછો હું લાઈવ જાઉં. ઉપર પવન પણ ઓછો આવતો હતો મિત્રો, અને ગરમી તો એવી હાજી નથી થતી, પણ પવન ઓછો આવતો હતો. તો મેં કીધું કે હવે ક્યારનો બેઠો છું હું ઉપર માતાજીવાળા રૂમમાં, તો હવે થોડીક વાર નીચે જઈને મિત્રો સાથે વાત કરું. તો અત્યારે મેં મારા સિંહાસન ઉપર અહીંયા શેટી ઉપર મિત્રો હું લાંબો થઈ અને <laughs> વાત કરું છું મિત્રો, કે શું ચાલે છે તમારે, કોમેન્ટ પર જરૂર કરી નાખજો. અને મહેશભાઈ ને જયદીપભાઈ ને પછી ભીખાભાઈ ને બીજું કોણ, રાવલભાઈ ને બીજા આપણા બધા ભાઈઓ જે જોડાયેલા હતા, આખી મંડળી આપણી જોડાયેલી હતી. એ જોડાયેલી મંડળીને હું યાદ કરીશ મિત્રો પાછી, અને પાછા પણ યાદ કરું છું અત્યારે જો નીચે આવીને ને ભીખાભાઈ પણ હોય તો કોમેન્ટ કરી નાખે, એની સાથે જ હું વાત કરતો હતો ત્યારે તો અધૂરી વાત રહી ગઈ હતી, તો એને હારે હું વાત કરવા માગું છું, હોય તો કોમેન્ટ જરૂર કરજો. ને મિત્રો શું ચાલે છે તમારે, વરસાદ પાણી કેવા છે, ને જમી લીધું હશે ઘણા લોકોએ. તો જો અમારે અહીંયા ગોલાવાળો આવી ગયો છે મિત્રો, કોઈને ખાવો હોય તો. ને ન કાલે પછી મારે ન તળાવને પાડે ગોલો ખાવા જવું પડે મિત્રો. તમારે કોઈને ગોલા કોને કોને ભાવે છે ગોલા મિત્રો, કોમેન્ટ કરી નાખજો. અમારે અત્યારે નીકળે રોજ ગોલાવાળો.
ગોલાવાળા ભાઈ અત્યારે નીકળે રાત્રે મિત્રો, ટિંગ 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 અવાજ આવતો હોય તો ક્યારેક ક્યારેક ખાઈએ મિત્રો ગોલા. ઉનાળામાં મન થાય કે ગોલા ખાવા ખાઈ નાખીએ તો થોડીક મજા આવે, બીજું તો હું ઠંડક થાય થોડીક. તો બરફ આમ ગરમ હોય મિત્રો, તો આપણે ઠંડકને જોઈએ ને ગરમી કરીએ એમ છે મિત્રો. તો એવું બધું છે. ને શું ચાલે છે તમારે મિત્રો? જો હું અહીંયા નીચે આવ્યો છું ને વાત કરું છું, તો ત્યારે ખજાનાની હું વાત કરતો હતો મિત્રો, કે તમને કે તમારામાંથી કોઈ એકને ખજાનો મળી જાય, કે કહીએ ને કે ગાળેલું ધન હોય એ ખોદતા હોય કેટલાય લોકો એમ કહેતા હોય. આપણે હું કંઈ કહાની નથી કહેતો, હકીકત કહું છું મિત્રો, કે ઘણા લોકો એમ કહેતા હોય કે જયેશભાઈ અમારે અમને સપનું આવે છે કે રાતે, અને સપનામાં જગાડીને કહે છે કે ખજાનો હે, તો હું એ જગ્યાએ તમે આવશો એ કે કાઢવા. તો મિત્રો પછી હું એમ કહું કે તમને સપનું આવે ત્યારે તમે મને કહેજો, કારણ કે સપના વગર ન કહેતા, તમારા નસીબમાં હશે તો મારે આવવું નહીં પડે, તમારે ભેગું તમે ખુદ કાઢી શકશો ખજાનો. તો એવા કેટલાય મિત્રો એકવાર તો જો કે આ સસ્પેન્સ રાખવું મારા માટે જરૂરી છે મિત્રો. લાઈવમાં તો હું કહી શકું જો કે એવું કંઈ છે નહીં, તો સસ્પેન્સ એ સસ્પેન્સ મિત્રો, કે તમને ક્યારે બે હજાર ઓગણીસમાં કે વીસમાં કે ક્યારે, એક મિનિટ હું હમણાં તમને જવાબ જ આપું પાકો મિત્રો. માં હું તુને માં હું તુને પૂછા કે ઓલા જે ખજાનાની ને વાત આપણે કહો એમ કેટલા વર્ષ, કે બે હજાર ઓગણીસ હતું, અઢાર હતું, પંદર હતું, ચૌદ હતું,
જાજા વર્ષ હોય કે એ તો
કે તુમને જ ખબર?
ખબર છે વા ને આપણે આરાધના ધામને આગળ જતા હતા ને ખતિયાઈમાં
હા, તો એની
તો આરાધના ધામ ને આગળ ગામ છે ને, તો એને તો વરસ ઘણાય થયા હો,
કેટલા વર્ષ થયા અહીં એને મિત્રો?
પાંચ છ સાત
તમારા માટે હું સાલ પાકી કરું હું તો હું કહું એને આટલા વર્ષ થયા છે એ વાતનું હું તમને કહું હું તમને કોઈ ત્રણ ચાર વર્ષ થયા છે મિત્રો એને, ને હજી પણ હે ત્યાં તો ગામનો સરપંચ છે મિત્રો.
ત્રણ ચાર વર્ષ થયા. હજી છે.
હજી એ ગામનો સરપંચ છે હયાતમાં મિત્રો, ને હશે કે નહીં હોય હવે તો કોઈ બીજો સરપંચ હોય, કોઈ ખ્યાલ નહીં મિત્રો. તો ત્યાં એક મહાદેવનું મંદિર છે મિત્રો. આપણે જે આરાધના ધામે જઈએ, જામનગર ખંભાળિયા જવું હોય મિત્રો આપણે, તો એની વચ્ચે આવે, આપણે જામનગરથી નીકળીએ ને તો એક આરાધના ધામ આવે મિત્રો. આરાધના ધામના સામે એક ગેટ છે કે એનાથી થોડાક કિલોમીટર અંદર આપણે જઈએ તો ત્યાં એક મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે મિત્રો, ઘણું પ્રાચીન. અને સામે ત્યાં આ જે જગ્યાની હું વાત કરું છું ત્યાં ખજાનો છે મિત્રો, જેને કાઢવો હોય ત્યાં જઈ શકો મિત્રો. અને ત્યાં ચારણ લોકો પર રહે છે. તમને એમ થતું હશે મિત્રો, મિત્રો હું ત્યાં જઈને આવેલો છું એટલે હું તમને વાત કરું છું, એમને એમ વાત નથી કરતો મિત્રો, કારણ કે તમને હું કંઈક સત્ય જ વાત કરીશ.
ના ના ગયો તો.
મારી ચેનલ ઉપર તમે ગમે એ વિડીયો ઉઠાવી લેજો, એમાં કંઈક ને કંઈક વાત હું કરતો હોઈશ તો એ સાચી જ હશે મિત્રો વાત. કે જોકે હું લાઈવમાં એમ આવું છું મિત્રો કે મને આનંદ થાય કે બે ચાર મિત્રો જોડાય, વાત સાંભળે અને સારી લાગે તો લાઈક ન કરે તો ભલે, મને લાઈકથી મહત્ત્વ નથી મિત્રો, ને માણસથી મહત્ત્વ છે મારે, કે મારા બે ચાર ભાઈઓ છે જે મિત્રો મને જોઈ રહ્યા છે એ પૂરી વાત સાંભળે તો પણ આનંદ થાય મને મિત્રો. કે જોકે ત્યાં આપણે મિત્રો આરાધના ધામ જાય ત્યાં એક સતિયાઈ માતાજીનું મંદિર છે કે જે વર્ષો પહેલાં સતિયાઈ થઈ ગયું થયું મિત્રો. તો ખજાનાની ખોજમાં એક વખત બધા ઘણા લોકો ત્યાં આવીને ફરીને વયા ગયા છે મિત્રો. તો ત્યારે હું સરખો બેસીને તમને વાત કરું, કારણ કે ખજાનાની હે તો કોઈ ત્યાંથી જોતું હશે તો તો સાહે કે આ અમારા ગામની જ વાત કરે છે મિત્રો. ગામ લોકોને તો ખબર છે જે હું વાત કરું છું એ મિત્રો. તો ત્યાં જે મહાદેવનું મંદિર છે ત્યાં ખુદ આપણે ઘણા લોકો જઈ ગયા છે ને હજી જાય છે મિત્રો. ને ત્યાં ધન છે, ધન એટલે કે સોનું. ને જે પહેલાંના સમયમાં શું હતું મિત્રો કે આપણે એક રાજા હતો, તો એ રાજાને સૈનિકને એવી રીતના હતા ત્યાં. ને આપણે જે આ જામ સાહેબ છે એનો દીકરો છે અત્યારે જો કે જામનગરમાં શત્રુ શૈલ્યો. પછી જામ સાહેબને પહેલાંના વખતનું ન્યા હે ખજાનો, કારણ કે પહેલાં તો આપણે બેંકું તો હતી નહીં મિત્રો, કે ને કે બેંકુના અંદર સોનું હોય તો મૂકી દઈએ, પેટડીયુંમાં મૂકી દઈએ સોનું હોય તો. તો પહેલાંના લોકો હે એ ખાડો બોરી ને દાટતા અને દાટીને પછી એ જે લોકોએ દાટ્યું હોય એને ખબર હોય એક, ને બીજા કોઈને ભગવાન કીએ કે એ મરી ગયેલું માણસ આવીને કીએ તો ખબર હોય મિત્રો, નકર ન ખબર હોય. તો તો આપણે એમ થાય કે ઉપર બધા જોવે એમ ધૂળ ને માટી જ છે મિત્રો, ધૂળના ઢેફા ને એમ જ છે. પણ જો કોઈને ભગવાન આવીને કીએ કે તમારે તમને અત્યારે કેમ હું કહું છું ને તમે સાંભળો છો, તો એવી રીતના તમને કોઈ કહીએ તો તમને ખબર પડશે ને મિત્રો કે આ વાત તો એકવાર અમે સાંભળેલી છે. તો ત્યાં અત્યારે ઘણા લોકો મિત્રો ફરી ગયેલા. તો એમાં શું થયું હતું કે કટલા એક ગામનો સરપંચ મિત્રો, કારણ કે ત્યાં ગામમાં રજા લેવી પડે સરપંચની, તો એ સરપંચ એક હયાતમાં ને બીજા બીજા દસક જણા મિત્રોને એ પણ સત્ય છે. ને ત્યાં એનાથી આગળ એક ઓલું ગામ છે, એ ગામમાં જવાય છે મિત્રો. એટલે જેને જેને ખજાનાની ખોજમાં હોય, ઘણા લોકો એવા હોય છે કે ધન માયાના ઓલામાં ગોતતા હોય છે, ઘણા લોકોને સપના આવતા હોય છે, ઘણા ડરતા હોય મિત્રો. ને ત્યાં સરપ નીકળેલા હતા મિત્રો, હવન પણ કરેલું હતું મોટું અને ધન પણ નીકળેલું હતું. ને એમાંથી જે એક ઓલા બ્રાહ્મણના એક ભાઈ હતા મિત્રો, એમાં એને મળેલું છે. જો એ કદાચ લાઈવમાં હશે તો એ સમજતા હશે કે જયેશભાઈ મારી વાત કરે છે. તમારા વિડીયા ક્યારેક જોશે આ વિડીયો તો એને ખબર હશે કે જયેશભાઈ મારી વાત કરે છે. તો હું એની જ વાત કરું છું મિત્રો, કે સમજદારીએથી એને કામ લીધું હતું એ સમયે કે જગ્યા ને એ બધું. હું ગયો તો મિત્રો, એટલે હું કહું છું, નકર પછી એમને ફાંકા તો કોણ ઝીકી શકે અત્યારે, ખોટા ગયા ન હોય તો. એટલે એ વાત હું તમને કરું છું મિત્રો કે એ જગ્યાએ ધન હતું દાટેલું અને મોટા મોટા આપણે ડોક ભાંગી પડે આપણી આટલા વજનવાળા હાર નીકળ્યા હતા સોનાના, અને કમળવાળા હાર નીકળેલા હતા. ને એનું ટેસ્ટિંગ કરવા મિત્રો એ અમદાવાદ ગયેલા બધાય લોકો, અને પાછળથી એક જણાએ અહીંયા ફોન કરેલો હતો ત્યાં અમદાવાદ પોલીસ સ્ટેશનમાં કે આવી રીતના એની પકડાઈ ગયા હતા મિત્રો. અને છ છ મહિનાની એને છ મહિના સુધી જેલ પર થઈ હતી અને એ છાપામાં પણ મિત્રો આવેલું હતું. પણ ત્યારે અમુક લોકો નાસી છૂટેલા હતા એમાંથી, કે તો તમને એમ થતું હશે કે એ હું હઈશ મિત્રો નાસી છૂટેલો, તો ના મિત્રો, એવું નથી કંઈ, હું નહોતો. પણ એ બધાને કહેવા વાળો હું હતો મિત્રો કે આ એ બધા એની મતીઓ મળી હતી એ સમયે, જે બાર તેર જણા હતા. અત્યારે પણ મને નામ ખબર છે પણ નામ નથી દેતો, પણ એને ખબર પડી જશે જેને હું કહું છું એને. તમારામાંથી કોઈ જીગરવાળો હોય મિત્ર મારો, અને ભલે પછી પૈસાવાળો હોય કે ગરીબ હોય કે અમીર હોય, મારે કોઈ હારે કંઈ વાંધો નહીં મિત્રો, પણ ત્યાં ખજાનો છે. અને પછી એક ભાઈની વાડીએ મિત્ર એ દાટેલો હતો ને એ એમાં પછી નકરા મોકોડા ને રાખ ને એવું થઈ ગયું હતું. ત્યાર પછી પાછો મને ફોન કર્યો હતો એ બધા લોકોએ કે અમે તમારી સાથે કે થોડોક દગો કર્યો એનું પરિણામ અમને મળ્યું એ કે ખરી, પણ ત્યારે અમારા ઉપર જે માતાજી બેઠા છે મંદિરમાં, કે જેના હું રીલ્સ મૂકું દિવસ રાત, તમે જોતા હશો મિત્રો, એની એમ કીધું હતું કે તમે બધાયને કે ધન તો હું કાઢવામાં મદદ કરું માતાજી કે, તો એનો એક એક ધર્માદાનો ભાગ કાઢવો પડે એ કે તો માયાના ઓલામાં આવીને કે બાજતા વરખતા નહીં દીકરા, હખેથી લેજો એ કે એમાંથી જેનો ભાગ આવે એ. મારે તો એમાંથી કંઈ નથી જોતું, પણ ગૌચરનો એક ભાગ કાઢજો તો તમારે વાંધો નહીં આવે. તો બાપના ઘરે કોઈ દી નહોતું જોયું ને મિત્રો, એ બધાએ એ બધા ભેગાથી હતાય હતાય ને ભેગા હતા ત્યાંથી. અને પછી કહેવાય કે કરમની ગતિ કોઈને મુક્તિ નથી મિત્રો, એટલે ખજાનો તો મળી ગયો એને, તો પછી ખજાનો રાખ થઈ ગયો મિત્રો આખો. અને પછી જુનાગઢથી બાવાને બોલાવી આવ્યા, ખૂબ ખેલ કર્યા હતા એ સમયે એ લોકોએ. અને પછી કોઈ કીધે કંઈ સરખું ન થયું ત્યારે પાછા જ
હોય તો નીકળે.
નીતિ સાચી હોય ને મિત્રો તો નીકળે, નકર ધન ને ખજાનો તો આપણી હિન્દુસ્તાનમાં ઘણી જગ્યાએ હે મિત્રો, પણ નીતિઓ જેની ખોટી હોય ને એનાથી ધન ખજાનો ન નીકળે. એને તો પછી હરફ ફુફારા મારતા નીકળે તોય પણ ધોતિયા ઢીલા થઈ જાય ત્યાં હોય એટલા બધા એને ભેગાથી. ત્યાર પછી કોઈક બાળક મારા જેવું હોય એને યાદ કરે મિત્રો, એટલે ત્યાંથી રાણી હાર, લક્ષ્મી હાર ને કંદોરો ને ઘણો પેટડિયુંમાંથી પેલાની નાંદુ હતી મિત્રો કડાવાળી, એ ત્યાંથી નીકળેલું હતું. ચાર ચાર જણા જ્યાં એ એક નાનને નહોતા ઉપાડી શક્યા. ત્યાર પછી મેં ઉપાડીને દેખાડી હતી મિત્રો, એટલે મને ખબર છે કે ત્યાં માથે હું ઊભો હતો એ સમયે. અને પછી એ કીધા મુજબ કોઈ ન હાલ્યું મિત્રો, એટલે પછી એને સજા પણ થઈ. માતાજીને દંડ તો એવા હોય પછી મિત્રો. અને હું તો સરે જાહેર કહું છું, અત્યારે લાઈવમાં કહું તો આ વિડીયો બનશે અને મને કંઈ બીક પણ ન, સાચું કહેવામાં ડર કોઈ વાતનો હું રાખતો નથી મિત્રો. તો જે સત્ય હે એ સત્ય હે, અડીખમ રહેશે. તો એ બધા તો એના કર્યા ભોગવે છે મિત્રો. અત્યારે ખજાનો તો કોઈને ન મળ્યો, પણ એમ કહું છું કે ધન મળે તો ન તમારા બાપની મિલકત હોય કે તમે તમારો હક જતાવો. એ કોકનું છે એ આજ કોઈ તમને આજ તમને ખબર હોય કે તમે આ જગ્યાએ ધન દાટ્યું છે મિત્રો, તો તમે ત્યાંથી પછી ગોળીને કાઢી શકો, કારણ કે જગ્યા તમને ખબર છે. પણ જગ્યા જો સાચી દેખાડે, ભગવાન સિવાય કોઈ ન દેખાડી શકે મિત્રો. એટલે એ એક મેં દેખાડી હતી એને જગ્યા પર એવો એકો એક જણાને એ સમયે ને ત્યાંથી ધન પણ નીકળ્યું હતું. ને હવે તો એ એ લોકો શું કરતા હોય એ મને નથી ખબર મિત્રો, તો એ બધા જીવતા જાગતા હે અત્યારે. ને એમાંથી એક જણાએ સમજદારીથી કામ લીધું હતું, એટલે એ ગામની બહારે ઘણું એની એના પૂરતું એને કરી લીધું એમ કયો ને મિત્રો. તો એ બધી વાત છે ને એ સાચું છે મિત્રો ધન. તો તમે નવ જણામાંથી પાંચ જણા કોઈ ધનની ખોજમાં હોય મિત્રો, સાત જણા થઈ ગયા છે હવે તો એ કંઈ વાંધો નહીં. સાતમાંથી પાંચ જણા કોઈ ધનની ખોજમાં હોય, માયાની ખોજમાં, તો તમને જો સપનું આવે મિત્રો ને તમને કોઈ રાતે આવીને જગાડી જાય, ખાટલે સૂતા હોય કે પલંગે સૂતા હોય તમારા ઘરમાં, તો પછી તમે કોઈક સારા, તો પછી તમે હાયલા જાજો મિત્રો રાતે કોઈની વાટ જોયા વગર. એટલે તમારે આગળ ધન ને ખજાનો પડ્યો હશે મિત્રો. અને ત્યાં સરપ નીકળે તો તમે ન બીતા, તમને જે જગાડશે એના ઉપર ભરોસો રાખજો છેક સુધી મિત્રો. એટલે ત્યાંથી ધન ને માયા ને ભંડાર નીકળશે ને ક્યાંક ઠાવકી જગ્યાએ વેચીને જીવનભર બેઠા બેઠા ભગવાનનું નામ લેજો તમે. ધન ને માયા નીકળે તો કોક સારા ગરીબ માણસોને થોડુંક દાન પુણ્ય કરજો, મૂંગા પશુ પંખીઓને, તો કંઈ વાંધો નહીં આવે તમને. ને જો એવું બધું નહીં કરો હતી કંઈ ગતિ નથી મિત્રો, વયું જશે હશે. એવું બધું હે મિત્રો, તમે જે સાંભળતા હોય.
તો આ બધી વાતો હે મિત્રો, સત્ય હે. અને કહેવાય છે કે ધન પેલા દેવા આવતા એ સપને, જેને જેને દેવું હોય એ સપને આવે મિત્રોને વાત કરે, તો એ વાત સાચી છે મિત્રો. જોકે એકવાર સોમનાથ માં એક એક ગામ આવેલું છે મિત્રો, ત્યાં ઘણા આપણે એવું નથી મિત્રો, સરકારને પણ ખજાનાની જરૂર છે. જેમ મારે ને તમારે, મારે તો જો કે જરૂર નથી મિત્રો, માતાજીનો સાથ છે એટલે એવા ખજાનાની મારે કોઈ જરૂર નથી મિત્રો જીવનમાં, કે જેનું હતું એનું ન થયું મિત્રો. ને ખરા હાથે દેવા આવે તો આપણે લઈ શકીએ, પણ એમને એમ ન લઈ શકાય આપણે કોઈનો ખજાનો. તો એવી રીતના ઘણી જગ્યાએ હે મિત્રો આપણે, ને ઘણા લોકો ખજાનાની ખોજમાં નીકળી તો પડ્યા છે અને મળે પણ છે મિત્રો ઘણાને. આપણે જામનગરથી આગળ તો ઘણા ગામ છે મિત્રો, તો ત્યાં પણ ઘણા લોકો ખજાનાની ખોજમાં જાય છે અને ખજાનો ગોતે છે મિત્રો. તો એ ખજાનો મળે છે એને મિત્રો. અને પછી એવા જ હું એક ભાઈ સાથે તમને તમારામાંથી કોઈ હોય મિત્રો, તો એવા ઘણા હે લોકો હે દુનિયામાં. હું આવડી કંઈ દુનિયા થોડી નાની હે મિત્રો, બહુ મોટી છે દુનિયામાં, ઘણું હાલતું હોય, ઘણી વસ્તુઓ ચાલે છે, પણ આપણે ખબર ન હોય એટલે આપણે અણજાણ અને અબોધ કહેવાય મિત્રો. જે સત્ય હે એ તો છે મિત્રો, અડીખમ છે, એને કોઈ ન બંધ કરી શકે. જો બારેય વાગશે ને એક એક કરતા મારા મિત્રો ખાટલામાં જઈને સૂઈ જાય, તો આજે કદાચ તમને સપનું આવે મિત્રો, આજે તમને સપનું આવે તો કાલે મને વાત કરજો તમે ખજાનાની, કારણ કે બાર વાગી ગયા છે ને તમારા ડેટા પૂરા થશે, કાલના ઉડશે મિત્રો.
મોબાઈલ વાત કર.
તો તમને જો સપનું આવે તો તમે મને યાદ કરજો, કારણ કે આ ખજાનાની વાત કરવા વાળો હું પેલો, તમને હું તમારો મિત્ર પેલો.
બાય બાય.
તો નહીં, સત્ય હે મિત્રો, સાચી વાત છે ખજાનાની કે મળે છે નસીબ વાળાઓને ખજાનો, અને વાપરતા આવડે ને મતીઓ ન મરી જાય જોઈ જોઈને. તો તો એવું બધું છે મિત્રો જીવનમાં. ને તમને પણ આજ સપનું આવે કદાચ કોઈને નસીબવાળા હોય ને, તો પછી તમે વયા જાજો, કોઈની વાત ન જોતા. ને સવારે ખજાનો લઈને પછી ખુશખબરી લાઈવમાં દેજો કે મળી ગયો ખજાનો.
કે પછી તો લાઈવ આવવાનું ન હોય જીવનમાં ક્યારેય, પછી તો હતાય હતાય ભાગવાનું હોય કે ખજાનો મળ્યો કે એવું તો કોકના ભાગ થશે, એના કરતા તો હતાય હતાઈને. હે મિત્રો, કોમેન્ટ તો કરો કોક, જે જોતા હોય એમાંથી કોઈ કોમેન્ટ તો કરો મિત્રો, તો મને ખબર તો પડે કે વાત તો બધી સાંભળી લીધી પણ કોમેન્ટ કર્યા વગર જાવ છો. મિત્રો, તમને કહું છું, જે બીજા તો વાત સાંભળી સાંભળીને ગયા છે ને પછી કોમેન્ટ કરજો મિત્રો, જે જે લોકો કાલે મારે આ લાઈવ જોવે, આજે જોવે, કાલે જોવે કે જે કોઈ, તો આમાં હું કોમેન્ટ વાંચવા માગું છું કે શું શું કોમેન્ટ કરે છે લોકો એ. તો જરૂર મિત્રો કોમેન્ટ કરજો તમે, કારણ કે તમારી કોમેન્ટ હશે તો મને વાંચવાની મજા આવશે કે શું લખે છે, ક્યાંથી લખે છે. તમારા ગામ ગામનું નામ લખજો કે હું તમારા ગામમાં એવો ખજાનો છે કે જે હું વાત કરું એ તો પછી હું તો નહીં આવું, પણ તમે ગાડી આવજો જઈને એકલા, કોઈ હિંમત હોય તો. હે મિત્રો,
મિત્રો સુઈ જશે બાર વાગ્યા.
તો ચાલો મિત્રો, ગુડ બાય, ગુડ નાઇટ ને આપણે સૂઈ જાય હવે, બાર વાગી ગયા છે ને કાલે મળશું પાછા આપણે. તો લખવાનું તમે બંધ કરી દીધું છે, કંઈ વાંધો નહીં, તો સારું તમે ત્રણ જોડાણા એ મિત્રો. તો ખજાનાની વાત આપણે કાલે હું કરીશ તમને માંડીને મિત્રો, મંદિરવાળા રૂમમાં જઈને. અત્યારે તો આજ મેં કીધું લાઈવ આવ્યો છું હું, ભીખાભાઈને વાત કરવી હતી મારે ભીખાભાઈ સાથે, એટલે પાછો હું લાઈવ આવવાનો જ નહોતો, ભીખાભાઈ છે નહીં ને મારે એનું કામ હતું મિત્રો. જે કોમેન્ટ કરી હતી એની એનો જવાબ મારે દેવો હતો, ભીખાભાઈ લાઈવ હોત તો છે નહીં, એટલે હવે કાલે હું વાત કરી લઈશ એની સાથે. ને ચાલો તો બાય બાય મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ડાયરાન રામ રામ સીતારામ. કાલે નવી વાત સાથે મળીએ મિત્રો ને આનંદ કરશું.